હે સદી હાચું છે મારું ઘરેણું.
લાવજે ભાઈબંધ, આજ તો ફોન કરું. ઘણા દાડે ફોન કર્યો નહીં આજ તો. લાય ફોન કરું, સમાચાર બમાચાર લઉં. ઘણા દાડે ફોન કર્યો નહીં. હલો, શું કરો? કેમ? બરાબર. અમારા વડે હમણાં રાયડા બાયડા ઘટાયા છે કોણ ને રાયડું આટલું થયું 10 બોરી ને રિચાર્જ કરાય ને કોઈ ફોન કર્યો હવે તે હવે સમાચાર કોઈ બમાચાર લઉં. આટલા આયા પૈસા કોણ 1000 રૂપિયા ભાવ છે કોણ રાયડું. હા, એટલે પૈસા આટલા આવ્યા કોણ 50,000 જેવું આવ્યું છે રાયડાના, અને એરંડાના લાખ રૂપિયા જેવું આવ્યું. અને ઘઉં હવે વટાવા આવ્યા છે, ઘઉંની વાત પર વાર છે હજુ તો.
આમ દેખાય?
હો હો, ભાઈબંધનો ફોન હતો,
હા, અવાજ નહીં આવતો.
મારા ભાઈબંધનો ફોન હતો.
તમને કોઈ બીજો કોમ ધંધો હ?
ફોન ધંધો તો કરે જ છે ને.
હે, શું કોમ ધંધો કરો હો? આ 2 લાખ ને 3 લાખ ચો આયા હ?
રાયડું કાઢ્યો લાવવા જ પડે, પેલા કરવા જ પડે.
હે, મન તો ચોય દેખાણા નહીં હોય, ખીચડી નહીં ઉધાર હ ઘરમાં તો. હે, અને કુના નોતરું હાલતા હતા તમે?
પણ તો લાવીશ પડે પણ
કુના નોતરું હાલતા હતા?
મારા ભાઈબંધ ને
હા, ભાઈબંધ હોય, ભાઈબંધ માટે આ ખોલીને બેઠી ધર્મશાળા ખોલ્યું મેં.
પણ આવશે એટલે પૈસા હું ગમે લાવીશ ને પછી આલીશ.
ગંજમાંથી લાયે 2 લાખ લાયો હન 3 લાખ લાયો. મેં તો કદી 2 હજારે ભાડ્યા નહીં, લાખ ને 2 લાખ ની વાતો થાય હ.
હા, પણ આવશે ને એટલે લાવીશ, આવશે તો લાવીશ.
આ ખીચડી, આ તેલ કિલો લાઈને આલો પેલા ઘરમાં.
હા, તો પણ લાવીને આલું, પેલા પૈસા તો આપા દે.
આખો દાડો ઘરમાં બેઠા ફોન હે ને, આ ફોન જ છે બધું. આ બલાના કારણે જ બધું થાય હ.
હા, પણ લાવવું પડશે.
જયારે હાથમાં આવ્યો નહીં આલવો ફોન હવે તમને.
એટલે આ ડોશી ચોથી વાપરી છે,
હવે જો એક કે મહેમાન ઘરમાં પધાર્યું ને તો ધોકા ભેગી મહેમાન હંગાત તમને કાઢી મેલે.
આ ડોશી શીખ ચોણી વાળી ચોણી આવી તું વાપરી છે.
તારે ડોસી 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 ને કદી હારું લાઈન ખવડાવ્યું? 2 લાખ નો 3 લાખ.
હા, હવે ખવડાય છે તો લાવીશ, તો લાવીશ.
આવો આવો બધા આવા ના ને હવે એક કે
એટલે મારા ભાઈબંધ તો આવશે.
કાળી બાજરી ભાળી નહીં તમારા ઘરમાં. મેં
હા, મારા ભાઈબંધને ફોન પડાયેલ તો મારા ભાઈબંધ શું વિચારતો હશે આપણો.
ફોન પર લીધો.
અરે આયડાની શેતી નથી કરવી. આ મારા બેટા મારા હું તો લોકોને હૈડા થયા છે, હૈડા થયા છે. આ કામ તો કોથળે કોથળા ભરાય, પણ મારા બેટા મારા કાઢી કાઢીને આવા મિલ્યા હોત તો સારું હતું. આ તો મારા બેટા આખા નાખા મિલ્યા, આવા તો લઈને ચો જાવું મારે. કાઢેલા હોત તો સારું હતું, તો બે ત્રણ કોથળા તો લઈ લ્યો ત્રા. આ મારા બેટા મારા એવા હોશિયાર ગામ વાળા છે ને, આ ચોખા ખેસરમાં કઢાઈ અને આ આખા ટોલામાં ભરીને જતા રહે, શું હતો મેલીને. આ મારે મજા આવી જાય રહી.
કાકા,
અલ્યા હે ચોકને ચોકને અલ્યા ઓય બેસ કે વાત કો, ઓય બેસ બેસ.
શું આખું ને આખું લેવાનું વિચાર શકશું? શું કહો?
હું શું કહું,
હા, આખું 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 લેવાનો વિચાર તો
ના ના, આ વળી મહેનત કરાતી છે, આપણે મહેનત કરે કોઈ દાડો લુગડે દા.
એટલે તો કીધું કે આવું લેવાતું છે ને.
અલ્યા તારા કાકાએ હજી સુધી કોઈ દાડો આમ કહીને આમ ધોકો નહીં માર્યો, એવી મહેનત તો કરતો નહીં તારા કાકો.
હા, એટલે જ ને, આપણે તો ડાયરેક્ટ ચોખ્ખો માલ જ લેવાનો હોય.
અલ્યા હું શું વિચારતો હતો, મેં કીધું આવા બધા ભરીને મેલ્યા છે એના કરતા ઠેસરમાં કઢાઈ.
હા, દોણા મેલ્યા હોત ને તો સારું હતું.
હા, આ તારા બુદ્ધિ ચો આવી આટલી બધી?
એ તો થોડી દૂધી ખાવું ને એટલે આવે. હા, દૂધી દૂધી ખાવું ને એટલે આવે.
હા બુદ્ધિ હે અલ્યા તાર કાચી જારો તાર દૂધી બનાવે તેમાં તો મને ઘરનું એ હા એ હું શું બેસ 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 બેસ.
હા હા હા, બે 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 તઈ બે.
આ પણ વાપર તો ખરી, મારો ભાઈબંધ નહીં પેલો?
હા, કોણ?
અલ્યા પેલો શું નામ યાર?
એ તો અમને શી ખબર, તમારે તો 18 ભાઈ બંધ હોય.
અલ્યા પેલો
હા હા, બરોબર બરોબર, બોલો.
મોહનભા. અલ્યા તું શું ભૂલી જાય છે?
તો મને શી ખબર હોય, તમારે તો હોય છે તો ભાઈબંધ હોય, પેલા જ હોય તો ભાઈબંધ હોય.
અલ્યા પણ તારા કાકે આખી જિંદગી ભાઈબંધી જ કરી છે, બીજું કોઈ કર્યું જ નહીં.
હા, તો ભાઈ એટલે તો મને જોઈ નોમ યાદ હોય પછી.
તેમાં તો તાર કાચી કહેવા દે કેમ આમ? અરે તાર કાચીને હાથનું ભાવતું જ નહીં મને.
હા, તો પછી ભાવનું.
એટલે પેલો મોહન નહીં, એને હૈડાન બૈડાન બધું સારું થયું છે, રાયડું બાયડું બરાબર.
હા હા
એટલે મને કે આવો આમ 2-4 લાખ રૂપિયાનું વેચાણ કરી હણે, એટલે બોલાયા છે આપણને બરાબર.
હા,
એટલે મને કે આવો તમે એક દાડો મહેમાન ગતિ કરો ને, કે ઘણી વાર આમ જુઓ તમે ઘરબર નવું બનાવ્યું છે એનો તું જુઓ તો કેટલો તો વાતો કરી મારા બેટા બોલ ખુશ ખુશ થઈ ગયો હું તો.
તો કોઈ હાલશે આપણે
એમાં શું છે ખબર છે, વળ પડે તો વળ ઉતારી નાખે.
એવું એમ ને?
હા હા, તો હું શું કહું, ના હોય ને તો આપણે ઓટો મારી આવો.
તો ઘસી જ નાખવાનું. હા હા, અમે કાકા હમણાં કોમમાં કોઈ લગ્ન થયા નહીં ને તે સારું ખાધું નહીં હમણાં.
અલ્યા
સાચી વાત છે, શું હોય એમાં?
મારા મોઢાની વાત ત્યાં કઈ હતી?
સાચું કહો ના હોય લ્યો.
મને હીરો વિચાર હતો, મને એવું વિચાર હતો કે ગામમાં મારા આપણે ચો લગન ચમ થતા નહીં.
હા હા
અને હું શું કહું, એકદમ હું આપણે બસ બસ વાટલો લખાજો તો ખબર મેં આમ ભર્યો પેલા બરાબર ચોટલો લખતા મેં વિચાર્યું બરાબર, પેલા ભાઈએ 500 લખાયા, બીજા ભાઈએ 1000 લખાયા.
હા હા
મેં શું કર્યું, જોડે ઉભો રહ્યો, પેલા પહેલા 1000 હતા ખીચામાં ગાલી પેલા 500 નતા, એને મારા નામે ચોટલો લખાયો.
હા હા, શું કર્યું? હા, એ લખાઈ એવું કર્યું.
તારો કાકો એટલે અરે શેતરા જ ને.
જબરજસ્ત કાકો આમ તો પછી તાણે.
પછી શું કર્યું ખબર, થોડો મુકવાસ લીધો, મૂઠો ભરીને ખાઈ અને તું જો તો વર સાથે નીકળ્યા.
હા,
અને બીજા બધાને એમ થઈ ગયું ઓહો હું એને 500 500 અલ્યા બધા હાથ હાથ મેળા મને બે તારે.
કે પછી ભાઈ આ તો 500 રૂપિયા જ નહીં. રામ રામ રામ, એમ તો વખણ તો કરે જ ને.
અલ્યા અલ્યા હું ચોરી કરું હે હું ચોરી કરું તો તને ખબર આ ડાવા હાથને હોય, ડાવા હાથે કરું તો જમણા હાથને ખબર નહીં પડતી.
હા, કાકો કુનો છે તો પછી તાણા.
અલ્યા તારો હું શું કહું, હે તારા તો ઓટો મારતા હો.
હા હા, તો ઓટો મારતા વાળો.
અને ઓપર હું શું કહું,
હા,
આપણે પાછું તને ખબર હે ને, હું તને ઈશારો કરું એટલે તું સમજી જઈશ વાતને બરાબર ને, કેવું ના પડે.
એ તો સમજી જઈશ હું વાતમાંથી. હા, આપણું મગજ.
શું કીધું? અલ્યા એટલે તો તું ભત્રીજો કનો.
હા, તાણ તો તમારો. હા હા હા, હેડો.
અલ્યા ભત્રીજો એટલે તો તને એક વાત કહું, હા
હા હા, શું કહો?
ગોમમાં રે ગોમમાં, આ ગોમમાં કોઈ મળતું નહીં ને કે શીરો બીરો પાડો.
હા, શીરો ભાળે, લાડુ ભાળે, પેટ તો થોડું ગરમ રહે ને તો પછી.
હા તારે પછી એટલે આ પેલો આવે તો હેડતી હાજુ એ આવ્યો મારો બેટો. ચીડી ચીડી હોય આપણે તો ખારા કોમે હીરો ઉતરે ને.
કેટલી વાર કાકા, કેટલું શેઠું છે એમ?
એટલે આ પણ વાપર તો ખરી, આપણા રિક્ષા ઉતર્યા રોડે.
હા હા, શું થયું?
હે તો તને શું થયું? પેલા રિક્ષાવાળાના પાછલા પાકીટમાં 100 રૂપિયા નોટ હતી, કાઢી લીધી.
હા, તમે લઈ લીધી એમ ને?
તને ખબર પડી? તને ખબર પડી?
જો તો હાથ જ સાફ કરતા રહો.
અલ્યા
હા, હવે હોય જેમ કોક કરજો સારું. શું કીધું?
હું શું કહું, પેલો ભાઈ તે તને શું કહેતો કે ભાડું હાલ, બરાબર?
હા, સારું. હા, હાલે 10 રૂપિયા.
તે મને ખબર પડી ગઈ સંજય જોડે 10 રૂપિયા જ પડ્યા હશે પથરી.
હા હા,
અને શું કર્યું, પેલો આમ કે મેલવા જો લે એવો તો પેલી ફોન દોઢ ખેંચી નાખી મેં.
ખેંચી નાખી બસ તાર.
તાર કાકો એટલે હા હું શું કહું, આ પડી ઉઠાઈ લ્યું.
હા, હાર્યું પાછો કાકા વજનમાં બહુ નહીં હોય,
હે અલ્યા આ તો તાર કાકાને જવાની જતી રહી. આવા તો હું છે ને તને કહું, આ ના એવું નહીં કહેતો.
ઉપડે એવું જ નહીં કાકા.
અલ્યા આવા તો હું પોસ ભેગા કરીને પેલા કસરત કરતો, પોસ પોસ બોલ.
શું વાત કરો?
તારે તાર કાકાને જવાની જતી રહી.
હા, ના હોય, હાલ તો બહુ વજનમાં
તારે તારે આ પણ તમે કશું ના કરી, તમે સિંગ ચડા ખાઈ ખાઈને તૂટી ગયા છો.
સીમ જણા ખાઈ ખાઈને તૂટી ગયા.
તારે અલ્યા પણ હવે વાતો સમય એવો ચાલે છે ભત્રીજા.
તમે ખવડાવીશું બીજું. હા
હા હું શું કહું, ભાઈ બંધા તો આવી ગયા વગર.
હા,
હે પાછા હા આવી જો ખબર વાતમાં કમ્પ્લીટ રહેજી હો.
આવી ગયા એમ ને? સારું ઘર. હા
હું તને શું કીધું?
હા, એ તો કેવું ના પડે. હા હા, ઊંઝા ને.
હા હું જાજો, હું વાત કરું તને ના આવડે.
હા વાત, હા, ઊંઝા જ નહીં કાકા, લઈ લો પણ
અલ્યા હું શું કહું, અલ્યા શાંતિ રાખ કે ભાઈ બનશે મારો.
એવું છે એમ ને?
તારે
હું તો હમણાં હાલ જ કાલ દો તમને.
આના પેર ઊંઘમાં છે ને હું બોલ લઈ લઉં તો એને ખબર ના પડે.
હા
કરું મશ્કરી, કરું મશ્કરી, મશ્કરી કરું.
કરજો. હા કરો, જોવું છે આપણે એમ તો જબર હો કાકો, કેવું પડે હો.
અરે તું જો ખાલી. હા ગંધાર ચમસો.
હા, આવો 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 આવો
હા રોમ રોમ રોમ.
આવો આવો આવો.
ઓળખાણ પડે નહીં પડતી?
ઓળખાણ પડી.
હા બે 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 બે.
બેહો
બે બે બે
હા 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 આ તમારો ફોન હોય પોણી પડતો તમે લઈ
બે બે બે
બેહો બેહો.
લીધો લ્યો.
બે.
તારે લ્યો
ના ડોશી, ના ડોશી. આવો આવો, બે બે
બેસ બેસ બેસ.
હા બેહો બેહો, તમે બેહો.
બે બે. મહેમાન આયા, રોટો બોટો બદલાય.
હમણાં તો 2-3 મેં કે 6-7 મહિના થયા છે, ભાઈબંધી ખબર લેતા હું. આપણે
કુના મહેમાન
હા, ઘણા દાડા આયા,
ખૂબ ભેગા રમ્યા ને.
આયા હા?
ઘણા દાડા આયા.
કુના મહેમાન આયા હા?
આવો ચમસો,
મારા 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 ભાઈબંધો હે,
હો હો, અમે તો મજા છીએ. તમે હા, તમે હારા હો ને?
મજામાં છે ને? હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
ચમ કાઢી મેલ્યા શું ઘેરથી? હા
મારા ભાઈબંધ બોલાયા તો રોટલા બોટલા ખાવા. ઘણા દાડા ભેગા ના થાય એટલે.
હા, રોટલા ખાવા બોલાતા એમ?
હોવે હોવે, ઘણા દાડા ભેગા ના થાય એટલે.
બરાબર. ચમ ઘેર નહીં આલતા રોટલા?
તારે તો ઘણા યાર, પણ આ તો કોઈક દાડો મહેમાન ગતિ કરી.
ઘણા દાડા કો આ તો આયા તો ભેગા ના થાય એટલે.
ઘેર નહીં બનાવતા અમાર ભાભી?
ના ના આ તો અમે ઓમ થઈને આયા ને એટલે ખાલી કે ભેગા થતા ના
હા હા, ખાલી
હા હા,
એટલે આયા.
ભેગા થવા આયા.
હા ભેગા થવા આયા અમે તો.
પણ કોક દાડો બાપડા મહેમાન આપડા તો આવે કે ના આવે?
હા, ના ના, પણ એ તો ખાલી ભેગા થવા આયા, કોઈ રોટલા થોડા ખાય?
પણ મને ભેગા થવા આવે કે ના આવે?
અહીંયા ઘેર જેટલું ખાવા મળે, નહીં મળતું કોઈ?
એવું ના કહેવાય મહેમાન, એવું ના કહેવાય આપણે મહેમાનને.
પછી હા, હારું હારું એમ કેવાય. ઓય આયા, વાત કો.
આયો બેહો.
હા, કશું હતા ને સંજય બેસ કે રોટલા બોટલા
ડોહો ના નથી પડી કે કોઈને લાવતા નહીં.
પણ મારા મહેમાનો તો આવે કે ના આવે?
મહેમાન મહેમાન કોઈની કાઢી મેલજો ને, કે હું હાલ ધક્કા ભેગી કાઢી મેલું.
પણ મારા ભાઈબંધો તો આવે કે ના આવે?
હું કોઈ ભાઈબંધ ભાઈબંધ કશું રાખવાની હોય, ઘરમાં ખાવાય નહીં.
પણ એ તો પછી તો આગળ પાછું
શીરો
મને કશી ખબર
કર,
બનાવી નાખો, શીરો ભાઈ આપણે.
નહીં, કાઢી મેલજો.
પાડોશી પાડોશી લાય.
ચૂપ વાપરો.
ના બા, ખાવું નહીં, તમે ના બનાવતા હો.
ના પણ એવું ના રાખતો, ચાલ બનાવી દે.
ના ના
ના, તમે આટલા બધા કાકર છે ને તમે.
ના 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 ના, નહીં કા કરતી હો.
બનાવો બનાવો તમને બનાવો.
અમે ખાઈ રહ્યા.
હે હે,
ના બનાવો તમને શાંતિ રાખ, બનાવો બનાવો.
હા, ખાઈ રહ્યા અમે તો. તારે ખાવાનું થઈ ગયું, હવે અમે બહાર જઈએ. હેડો, આપણે બહાર જવાનું હો.
હા તો કાં જવાનું એવું હે?
માર ફોન આવ્યો હો, માર પિયર જવાનું. હેડો. હોવા હો હો, હેડો ઉભા થો.
એટલે લોસો કર્યો તો પણ મહેમાનો આવું ના મેળાય.
ના ના, એટલે મહેમાન તો ખાલી ભેગા થવા આવ્યા હતા ને, એ તો
ના ના, અમે તો ભેગા થવા આયા હતા, ભેગા થવા આયા હતા.
ભેગા થવા આવ્યા.
જાય હે. હેડો, તમે જો, અમે જઈએ છીએ.
પણ એકલો રોટલા ખાધા વગર ના ના દેવાય મારે.
હેડો, ઉભા થો ડોહા, ઉભા થો હો, અમે બહાર જઈએ છીએ.
એટલે
હેડો, ઉભા થો.
કાકા.
તમે કેટલી વાર કેવું?
ભત્રીજા, ઓય
હા,
એ આવજો હો.
મારી બેટી ડોશી વાઘણ જેવી લાગે છે હો.
મહેમાન આવું ના કરે, આપણે ઘેર આવ્યા છે.
ઓય, એટલે કોક કરવું પડશે હવે આપણે.
હા, શાંતિ રાખ હવે. એ મહેમાન વાપરો તો અમાર ખાવ.
હા, એ આવજો, પછી આવજો હો.
હા હા, પછી આવજો હો.
હા, આવશો.
હો, પછી આવજો હો.
હા તો આવજો પા.
હેડો હેડો, જલ્દી, મોડું થાય, ગાડી જતી રહેશે.
શું કીધું?
હેડો.
શું કરશું કાકા હવે? શું વિચાર છે હવે કહો?
વિચાર એમ હતો મારો કે જે કોમેથી આયા હતા ને એ કોમ તો આપણું થયું ને કહું તારે.
હા હા હા, એ જ કહું ને તાણ, કહો શું વિચાર છે એમ?
હવે એમ કરો તારે, આ મારી બેટી મારી ડોશી તો પણ બાર કોમ જાય કે ડોશી તો ઘરમાં જઈ.
હા, તો એ તો આપણે એમ કરીને આપણે પેલા કરે ખાવાના તું આજે આલુ એટલે.
એવું હતું એમ?
હા
અલ્યા, તાર કાકાની તને ફાઈવ સ્ટાર હોટલમાં ખવડાવું બોલે, ખવડાવું અને એના જ પૈસે ખવડાવું બોલ ડોશીના.
હા, હેડજો. હા હા, ખાવું જ છે, હેડો તાણ.
ખાવું છે ને તો મને થોડી વાર રહી જા, હું તને બધી આઈડિયા આલું મને.
હા હા, એવું એમ?
હું શું કીધું?
હારું હેડો, હારું હેડજો.
હેડ આપણે હેડવાન કરતી, હેડ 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 દૂધી ઘડી ઘડી.
હા, ઘડી ઘડી
હા
હા.
ભૂખે રહેવાતું નહીં હો, કોક કરો.
અલ્યા ભાઈ ખવડાવું છું તને, હેડ ને આગળ.
જબરદસ્ત ભૂખ લાગી છે, આટલું હેડાતું નહીં.
અલ્યા તો કાન પેલી ડોશી ચેવી વાકડ દેવી હતી ને તને હાસુ.
હા, એટલે તમે તો કહેતા હતા કે અહીંયા જબર બનાવ્યું છે, આ ભૂસે મરી ગયા.
અલ્યા ભાઈ પેલો ફોનમાં મોટી મોટી વાતો કરતો તો તારે.
તમારે પેલા અમારે પૂછી લેવું પડે કમ્પ્લીટ.
અલ્યા ભાઈ પૂછ્યું તો પણ એ ડોશી વેતી આપણે શું કરે કે હેડતા તારે.
ભૂસે મરી ગયા.
હા એ ખબર છે ભાઈ, હેડ ને તને ચોક ખવડાવ.
ભલા
અલ્યા મારા ભાઈ બધા તો ભાઈ શાંતિ રાખજો.
અહીંયા આયા જો પાછા. આયા આયા. હા હો,
આવો રામ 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 રામ.
હા રામ રામ. શું વાતો કરતા તમે યાર?
કશું નહીં, અમે જરા સાહેબ અમારે મોડ થાય એટલે.
ના ના હવે હેડો, હવે તો ડોશી લગ્નમાં જાણતો ને એટલે મેલવા જતો પિયર પિયર.
શું વાત કરો તમે? મેલે આડું છે.
વાહ
અલ્યા તમારી ડોશી તો ચીવી છે યાર.
હા
ના ના, એ તો ડોશી તો હવે કાયમ છે, પણ હવે આપણે હેડો ચા પાણી પડાવું ના તમે ખવડાય ખવડાવડો હોય.
જો હભળો, તમારે છે ને ફોનમાં જે વાતો કરતા હતા ને એવી અમને મહેમાન ગતિ હાસુઈ નહીં.
હા હા હા
હા હા
ના ના પણ સાચી વાત, પણ હવે આપણે શું, મારે હવે ડોશી બાબુ હેડતું નહીં આગળ, ડોશી આગળ, એટલે મારે લોબુ પેલું કરાય નહીં.
ના ના કશું હતો નહીં.
હા, આવો સારો.
આ તો તમે આટલા બધા કહો એટલે અમે આવા હારીએ ને કે હું
હા,
હડો હડો તો ના ના, પણ
કાકો પાછો ના પડે ભલે સંજય બધા.
ના કદી ના વળે.
હવે મારે યાર ભાઈબંધને આવું છો બાર ઇજ્જત જાય છે.
ના લ્યા ભલા આદમી, અમે સમજો તમારી વાત હે સંજય.
હા, એટલે જ હાડો.
હેડો હેડો.
હડો.
આ મારો ભત્રીજો રહ્યો ને અમે તો હાલ ગોટા ને બોટા ખાઈને પૂરીયું ને બુરીયું
હા
તો ધરાઈ રહ્યા એકદમ.
ખાઈને કેટલું બધું ને.
ઘરે રે
અલ્યા તમે જુઓ ને ભલા આદમી, અમે તો ફાઈવ સ્ટાર હોટલમાં ખાધું એટલે તમે તો
હા, આટલું તાણા
એમ
ચેવા પેલા પેલા શું કહે છે આ દૂધ પાક ને.
મસ્ત પીઝા પીઝા
હા
પીઝા
પીઝા પીઝા નહીં પીઝા.
હા, ઈરા ઈરા
હા એ
એમ
પાસે પેલા સકુએ કરી કાપે ને પેલા, અરે પેલા પીઝા નહીં આવતા?
હા તો પીઝા તો કીધા
હા હા
હા ઈરા.
મી. હા તા
અને અને તમે જુઓ ને ઉપર પેલું શું લગાવેલું આમ બટર બટર,
બધા.
બટર.
હા એ બધું લગા.
હા હા,
હા
ઓહો તમે જુઓ અમારે તો પણ હવે જાવું હશે સંજા.
ના ના યાર હવે આટલા
જાવું તો નહીં પણ હવે ક્યાં ક્યાં કરે છે
હા તો હેડો તાર.
હવે હડો ને યાર,
એમનું મન રાખી લઈએ.
આ સંજા ઉંદીડા બોલે છે
તો મારું મોં રાખો.
જબરજસ્ત.
હવે
ખરું.
શું વાતો કરતા ત્યાં તમે યાર?
આ આઈ જા પાસે. હે
હા હા લડો તો બેહો તો કરવા લા સોયલે સોયલે.
હા સોયલે રાવો, સોયલે તમે તાર. આ તો તમે આટલી બધી વળી હાશ લીધી એટલે અમે આયા આવત ને.
હા એટલે તો આપણે હા તા
ના ના પણ મારા મહેમાન ના પાછા વાળા
આ હા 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 હા
ચા બા મેલતા હોય તો.
તમે બી આવો, હું ચા મેલું, તમે ઘટિયા ઘટિયા વાતો કરો, હું ચા મેલું કાકા.
હા તો હા હા હટ.
હા તું ચામેલ થઈ જા.
હા હું ચા મેલું
શું કીધું? બે બે બે.
હવે હટાવજે ચા મેલી બાહો.
હા અરે અમાર ભત્રીજો તો કમ્પ્લીટ ચામેલ છે. હા હા શું કહો બીજું, શાંતિ ચાલે ને તમારા?
હા શું ચાલે કહો તમારે?
બસ બસ શાંતિ, એકદમ શાંતિ.
બસ તાર
આ બધા તો સોયલે બેઠા આ બધા તો હું આમ કરીને બેહું. મને છે ને થોડું ઓછું આમ આ શું તડકે થોડું સારું ગમે હવે ટાટલું બરાબર એટલે.
એવું હે બરાબર. કેવું આમ ખેતર બેતર કેવું ચાલે?
અરે કમ્પ્લીટ કમ્પ્લીટ, ચિંતા ના કરો.
એમ એરંડા બેરંડા એરંડા બેરંડા
હા તમે જુઓ તો હે, અરે એરંડા બેરંડા બધા હા આમ મસ્ત રીતે લ્યો.
એમ
હા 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 અરે સંજા,
કાકા. હા અરે કાકા, તમારે તો ચાની બાધા નહીં? હા
એટલે ચા મેલવા કીધું એટલે મારા મહેમાન પર ઢીલા ના જા દેવાય.
આ તો મને હાલ યાદ આવ્યું કે મારા કાકાને તો ચાની બાધા છે.
અલ્યા હવે અલ્યા અલ્યા ફોન આવ્યો લે કાકાજીનો.
અરે
તારે કોઈ ઉપાડું?
મહેમાન તો ફોન આવ્યો.
હાલો, એઠી પડી ગઈ?
હડો હડો, જવું પડશે જવું પડશે.
અરે અરે
અરે મારા કાજી હેઠા પડી ગયા.
ડોશી પડી છે એમ?
અરે અમારે ડોશી પડી ગઈ એઠી.
ઓવે
એટલે મારા મહેમાન જતા રહે તો આવજો તાન.
હવે સંજય હેડી હેડી. અરે એક દાડો આઈ તાપ્યા.
હા
શું કીધું?
હા
શાંતિથી આવશું પણ
અરે શાંતિથી આવશું. શું કીધું? આવજો હો, આવજો આવજો હો.
હા આવજો. લે આવજો તાન.
કોમ થઈ ગયું આપણે હવે ઉતરો હેડવાનું.
હાવ હાવ કમ્પ્લીટ.
જિંદગીની બેઠા જો મેલીન જી હસું તમે હજી તો મોય બેસી જ રહ્યા હો હજી.
કેમ પાછી આવી? કેમ હાલ તો મેલવા આવ્યો તો હમણાં તો હમણાં જ મેલવા આવ્યો તો.
પણ મેલવા આવ્યા તો હું તો ગાડીમાંથી ઉતરી જઈ ફેર.
કેમ પાછી આવી છે?
અરે પેલા દાગીના નતા મારા મોમ ભાઈએ કરાવવા મેલ્યા હતા આપણા ગામમાં, તો હું તો એ પોટકું તો ઘેર જ ભૂલી જઈ.
હા એ તો ઘરમાં પડી છે જો.
હા તે ઘરમાં લેવા જ જવું હું તાર. અને તમે હજી હોય જ ચોટે હો.
ચોક પડી છે જો.
તમે તો કોઈ હુસતું જ નહીં બીજું. આદમીમાં ભલી વાર નહીં. કોક તો હાલવા આવે પણ ફોને છે ને ઉપાડે. હા આ પેટી તો ખુલ્લી હો.
હા હા હા, પોટકું જોજુ ઓય તો મેલું તું હાલ. અલા ડોહા, મારો મારો ઓય મારો. તો મેલું નહીં ન્યાચે. મારો જલ્દી મારો ઓય. અલા મારા દાગીના પોટકું મેલ્યું તું જોજુ.
અંદર નહીં પડ્યો?
હે ચોય પોટકું બોટકું કશું નહીં હે.
પડ્યું છે અંદર?
અને પેટી ઉઘાડી પડી હતી. હે, મેં ઓમો મેલ્યું તું ચોજુ.
અલ્યા તો પડ્યું નહીં અંદર?
હા હા, હું મારા ભાઈને હું જવાબ સાચું બધું ડોહા કોણ આવ્યું તું ઘરમાં?
એટલે મારા ભાઈબંધો આયા હતા લ્યા.
ચયા ભાઈબંધો
મારા ભાઈબંધો પેલા આયા હતા ને વચ્ચે આગળ.
શું વચ્ચે આગળ હમણાં હું હાલ મેં કાઢ્યા તા એ ફેર આયા તા.
હોય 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 મો લ્યો ઓય આવે તો હું ચા પાણી કરાય વળી.
અને પછી શું કર્યું તું? હા ને, એટલે ચા બનાવી હતી
હોય હોય
તો ચાના વાહણો તો ચોય દેખાતા નહીં.
એ તમે ઉઠી ના છે તો.
સાચું બોલજો ડોહા, સાચું બોલો, હજી કહું.
સાચું કહું, સાચું સાચું.
કોને ચા મેલી? તમે મેલી હતી?
મેં મેળવી
અને ઘરમાં કોઈ આવ્યું તું?
ઘરમાં તો ખબર નહીં, હું ચા મેળવા પડે તો.
ડોહા જો જતું રહ્યું.
એટલે હવે શીખર શું
શું અલે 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 કરો હે? આ હું ના પાડું ને એટલે મહેમાન ના પાડું. હા ચોરાઈ ગયો લો.
પણ મારા ભાઈબંધો મને ખબર નથી કે
આ લાખ રૂપિયા દાગીના ચોરાઈ ગયા, હવે શું કરવાના? હવે ચો ગોતશો અહીંયા, ચો ગોતશો?
આવે ને પછી મને નથી ખબર.
ભાઈબંધો ઓળખતા હતા પેલા તો
ભાઈબંધો પહેલા નતો ઓળખતો, પણ હવે ઓળખાણ દીધી એટલે હમણાં.
એટલે હમણાંથી ઓળખતા હતા એમ?
હો હો ના હો પણ હવે આપણે ભાઈબંધ છીએ, આપણે તો
એટલે ઓળખીતા નતા, અજાણ્યા હતા. અને તમે અજાણ્યા ઘેર લાયા. હવે કોઈ એક બે વાર માણસ મળ્યું હોય એને ઘેર લવાય ખરી કોઈ દાડો?
પણ એને આપણે તો આપણે ભાઈ મહેમાન ઘણા, ભાઈબંધ ઘણા તો.
શું મહેમાન કરો ભાઈ? એમ તો બધા મહેમાનો હારા ના હોય એટલે હું ના પાડું.
હા પણ સાચી વાત, મને તો ખબર હતી આવી.
શું એવી હું ખબર હતી આ લાખ રૂપિયા કોઈ બેડા ચો ખોળવા જવાના અહીંયા?
એટલે હું હવે મારા ભાઈબંધો લાઈન પૂછતો હતો.
હવે જો કોઈ દાડો આવે મારે હું જવાબ આલવાનો? હવે લાવા લાખ રૂપિયા ઉપાડી જો પેલા બેંકમાં તમારે તો મેલા, તમારા બુનના મોમેરું ભરવા મેલા હતા તમે.
હા રેટ હવે.
હવે તમારા બુનનું મોમેરું પડ્યું હશે ને મારા ભાઈના દાગીના બનશે. હવે બખોડો બંધ નહીં, હવે કોઈ ઘરમાં ના આવજો મને પૂછ્યા વગર.
હા હવે બખોડો બંધ કર હવે. હા રેટ હા.
સારું તે આ હું જવાબ આલે હું ઘેર જઈ હવે મારે જવાય?
હા ભગવાન કે છે બોનો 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 બતાવજે બાબા.
હું બોલું બતાવો તમે તો મને આના આબરૂ, હા મારી આબરૂ કાઢીને બેસી ગયા ડોહા. હવે તમારા ભરોસે મારા જિંદગી જો મને લાખ રૂપિયા ના લે ને હું ઘર છોડીને જતી રહી, કહી દઉં.
હું તો ભાઈબંધ મારે. એટલે ડોશી જતી રહે, ડોશી જતી રહે મારે
જે કરવું હોય ને તમારે કરવાનું હવે.
હે સદી હાચું છે મારું ઘરેણું.
મારે ભગવાન. હે.